નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આજે રામનવમીની શોભાયાત્રા નીકળવાની છે. આજે રામનવમીની શોભાયાત્રા નીકળવાની છે, તે સંદર્ભે એસપી પ્રેમસુખ ડેલુ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. આ ફૂટ પેટ્રોલિંગમાં એસપી, ડીવાયએસપી, પીએલ, એલસીબી, SOG સહિતનો પોલીસ સ્ટાફ જોડાયો. આ ફૂટ પેટ્રોલિંગ દરબારગઢથી બાલા હનુમાન મંદિર સુધી કરવામાં આવેલ.
જામનગરમાં રામનવમીના ઉજવણીના ભાગરૂપે શોભાયાત્રા નીકળેલી છે. તો આજ જે શોભાયાત્રાનો રૂટ હતો, આ રૂટ ઉપર તમામ જે સિનિયર અધિકારી શ્રી અને પોલીસ કર્મીઓ સાથે રૂટ માર્ચ કરેલો છે અને શાંતિ સમિતિની મિટિંગનું પણ આયોજન કરેલ હતો. અને આ શાંતિ સમિતિની મિટિંગમાં બધા જે આયોજક અને દરેક સમાજના લોકો હાજર હતા અને આને આવશ્યક જે સૂચનાઓ અપાવવાની હતી, અમે લોકો આવશ્યક સૂચના પણ આને આપી છે. અને કાલે આપણે શાંતિપૂર્ણ રીતે જામનગરમાં સરસ રીતે શોભાયાત્રા નીકળે તો આ બધાનો અમે લોકો અહીંયા આયોજન કરી રહ્યા છે અને કોઈ પણ જાતનો કાયદો અને વ્યવસ્થાની પ્રોબ્લેમ ના થાય એટલા માટે બધાને બોલાવીને અને જેને જે સૂચના અપાવવાની છે, આ રીતે અમે લોકો સૂચના આપી છે. અને બાલા હનુમાન મંદિરથી શોભાયાત્રા શરૂ થવાની છે, તો બાલા હનુમાન મંદિરને પણ અમે આગળના જે 18 તારીખના આસપાસ આમે પણ એક અલગથી શોભાયાત્રા ઓર નીકળશે, તો આને ભાગરૂપે પણ અમે બાલા હનુમાન મંદિરની આજે મુલાકાત લીધી છે. અને આ મુલાકાત દરમિયાન અમે બધી વ્યવસ્થા અહીંયા જોઈ છે કે કઈ રીતે શું ચેન્જ કરવાનું છે, કઈ રીતે શું વસ્તુ ત્યાં રાખવાની છે. તો આની પણ આજે જે ટ્રસ્ટીઓ સાથે અને બધા સાથે અમે મુલાકાત લીધી છે.
કયા કયા વિસ્તારમાં શહેરમાં પેટ્રોલિંગ કરવામાં આવશે?
જે રામનવમીની જે શોભાયાત્રા છે, આ શોભાયાત્રાનો જે રૂટ છે મેન બાલા હનુમાન મંદિરથી લઈને અને આગળ સુધી, તો આખો રૂટ નો અમે લોકો વિઝિટ લીધેલ છે.